ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા આયોજિત વિકસિત ભારત @2047 અંતર્ગત શ્રીમતી જેપી આર્ટ્સ કોલેજ વલસાડમાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપક ડોક્ટર રોનક પરમારનું વ્યાખ્યાન યોજાયું હતું. વિદ્યાર્થીમાં જાગૃતિ આવે અને રાષ્ટ્રવાદ અંગે જાણકારી આપવા સાથે દેશભક્તિની ભાવના જાગૃત કરવા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડમાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા આયોજિત વિકસિત ભારત @2047 અંતર્ગત શ્રીમતી જેપી આર્ટ્સ કોલેજ ખાતે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના અધ્યાપક ડોક્ટર રોનક પરમારનું વ્યાખ્યાન યોજાયું હતું. યજ્ઞ વ્યાખ્યાન માળાના આ કાર્યક્રમમાં ડોક્ટર રોનક કુમારે પોતાના વ્યાખ્યાનમાં વિકસિત ભારત વિશેની માહિતી આપી હતી. વિકસિત ભારત શું છે તેની સમજણ યુવાનોને આપી હતી. વિકસિત ભારત 2047 સુધીમાં આપણે આપણા રાષ્ટ્રને ઉચ્ચતમ દિશા તરફ લઈ જવા માટે નવયુવાનોની ભૂમિકા શું છે તેનું મહત્વ સમજાવ્યું હતું. એક યુવાન તે ધારે તો શું કરી શકે અને ભારત જ્યારે આટલું મોટું યુવા ધન ધરાવતો દેશ હોવાથી આપણે આપણા રાષ્ટ્ર માટે શું કરી શકીએ તે વિષયક બાબતોની સમજણ આપી હતી. તેમજ આપણે આઝાદી પૂર્વેના રાષ્ટ્રવીરોની જેમ બલિદાન આપવાનું નથી, પરંતુ આપણે સમાજને ઉપયોગી થઈ શકીએ તેમજ આપણે શ્રમ, સેવા, સમર્પણ અને ત્યાગ દ્વારા રાષ્ટ્રને માટે કંઈક કરી છૂટીએ તેવી બાબતોની વિસ્તૃત રજૂઆત કરી હતી. સમાજ, સરકાર અને રાષ્ટ્રએ ઘણું બધું આપ્યું છે. આપણે પણ આપણી મહત્વની ભૂમિકા અદા કરીએ અને રાષ્ટ્રને વિકસિત ભારત @2047ના સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરીએ. આવી વિસ્તૃત જાણકારી આ વ્યાખ્યાન દ્વારા યુવાનોને આપવામાં આવી હતી.
આપની સમક્ષ જ્યારે આ સુંદર મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છીએ, ત્યારે સરકારની એકલી જવાબદારી નથી મિત્રો, ધ્યાનથી સમજીએ, કે સ્વચ્છ ભારતનું અભિયાન ચલાવે. હવે આપણે જ્યારે ગ્રો થઈ રહ્યા છીએ ત્યારે અબ્દુલ કલામ સાહેબને એક નાનકડું શેર સેન્ટેન્સ મને કહેવાની ઈચ્છા થાય છે. 2009માં જ્યારે માસ્ટર્સમાં હતો ત્યારે સફારી મેગેઝિન ને લિબર્ટી મેગેઝિન્સને આ બધું વાંચતો ત્યારે બહુ સુંદર વાત એમાં જાણવા મળી કે ભારતનો એ જ નાગરિક છે કે જે નાગરિક વિદેશમાં જાય છે ત્યારે થૂંકતા 100 વખત વિચાર કરે છે કે મને અહીંયા પેનલ્ટી લાગશે, દંડ લાગશે. તો શું આપણે બધા પેનલ્ટીથી જ સમજીશું? હા, આપણે બધા we are all educated. હા, આપણે બધા ગ્રેજ્યુએટના પ્રથમ વર્ષમાં હોઈએ. આપણે જ્યારે ગ્રેજ્યુએટની દીક્ષા લઈને બહાર નીકળીશું તો આપણી પાસે સમાજની આ અપેક્ષા હશે.
આ કાર્યક્રમમાં 898 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેઓએ વિકસિત ભારત @2047ની સમજ પ્રાપ્ત કરી હતી. કાર્યક્રમને અંતે વિદ્યાર્થીઓ રાષ્ટ્રગીતમાં શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. આ કાર્યક્રમમાં 898 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેઓએ વિકસિત ભારત @2047ની સમજ પ્રાપ્ત કરી હતી. કાર્યક્રમને અંતે વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રહિત માટે સંકલ્પ લીધા હતા.